ગીર સોમનાથના નાથળ ગામમાં અનેક યોજનાઓ છતાં ગ્રામવાસીઓને પીવાના પાણીના ફાફા. મહિલાઓ દૂર સુધી પાણી ભરવા જવા મજબૂર બની.
3 દિવસથી પાણી બંધ હતું ઉપરથી, તો કૂવામાં 10થી 15 મિનિટ મોટર હાલે છે. તમે એક બે વાર ઉલારા લઈએ તો એકાદ બે ઝોનમાં થાય પાણી. હવે તમે રજૂઆત કરી છે અમને, તો એ અમે ધ્યાને લેશું સાહેબ, અને એને પૂરતું પાણી મળી રહે એવો પ્રયત્ન કરશું. અમે રજૂઆત કરી હતી હમણાં વચ્ચે પાણી બંધ હતું ને ત્યારે, જે પાણી પુરવઠામાં જે અહીંયા સાહેબ છે ને કેસરિયા, ત્યાં જાણ કરેલી કે ભાઈ, અમારે પૂરતું પાણી મળતું નથી અને તેથી કરીને થોડીક પાણીની વ્યવસ્થા અમને કરાવો તો વ્યવસ્થિત પાણી ગામમાં મળી રહે.
આખું વર પાણી હારવાનું, 10-10 દીએ પાણી આવે. સભ્યને કે, સરપંચને કે, એ ભાઈ હાથ ગામના ધણી છે, છતાંય એ એમ કે અમારો પ્રશ્ન નથી. તો એનું શું કરવાનું અમારે? પાણી અહીંયા કેટલા કેટલા સમય આવે? કોઈ દી કોઈ અહીંયા નળ નાખ્યા પેલા એલા કેસીભાઈ આવ્યા ત્યારે કીધું, ત્યારે એમ કીધું કે અમે પાણી પહોંચાડી દેવું. તો એક દિવસ પાણી આવ્યું તો ગાડીઓ લઈને ફરતા આમ આમ, પછી કોઈએ કાંઈ ખિલાફ કાંઈ કર્યું નહીં અમારી.
આમાં કોઈ પાણી જ કોઈ દી આવતું નથી.
કેટલા દિવસે પાણી આવે?
10-15 દીવે આવે પાણી, તો એ અમારે પોહાય? એ તો ઘર જેવા હોય તે ભરવા દે, નકર કોણ ભરવા દે?
અત્યારે તમે ક્યાંથી પાણી ભરો છો?
અટાણે તો એ મારા મામા જેવા નાથી અમે પાણી ભરીએ આખું વરસ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.